નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમએસ પાવર જીકે પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના ટોપ પચીસ એમસીક્યુ પ્રશ્નો ટેસ્ટ જોવાના છીએ, જે ભાગ નવ રહેશે. વિદ્યાર્થી મિત્રો, જો આગળના આઠ ભાગ ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. સરસ્વતી ચંદ્ર નવલકથા કોની છે? Option A Pannalal Patel, option B Jhaverchand Meghani, Kanaiyalal Munshi કે ગોવર્ધનરામ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ગોવર્ધનરામ ત્રિપાઠી. સરસ્વતી ચંદ્ર નવલકથા કોની છે? તો ગોવર્ધનરામ ત્રિપાઠી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતનો નાથ કૃતિ કોની છે? પન્નાલાલ પટેલ, ઝવેરચંદ મેઘાણી, કનૈયાલાલ મુનશી કે ગોવર્ધનરામ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી કનૈયાલાલ મુનશી. ગુજરાતનો નાથ કૃતિ કોની છે? કનૈયાલાલ મુનશીની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. માનવીની ભવાઈ કૃતિ કોની છે? માનવીની ભવાઈ કૃતિ કોની છે? ઓપ્શન એ પન્નાલાલ પટેલ, ઝવેરચંદ મેઘાણી, કનૈયાલાલ મુનશી કે ગોવર્ધનરામ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ પન્નાલાલ પટેલ. માનવીની ભવાઈ કૃતિ કોની છે? પન્નાલાલ પટેલની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સૌરાષ્ટ્રની રસધાર કૃતિ કોની છે? પન્નાલાલ પટેલ, ઝવેરચંદ મેઘાણી, કનૈયાલાલ મુનશી કે ગોવર્ધનરામ ત્રિપાઠી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ઝવેરચંદ મેઘાણી. સૌરાષ્ટ્રની રસધાર કૃતિ કોની છે? ઝવેરચંદ મેઘાણીની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વળી તું મોકલનાર કોણ રેખાંકિત કૃદંતનો પ્રકાર જણાવો. ઓપ્શન એ વર્તમાન કૃદંત, ઓપ્શન બી ભવિષ્ય કૃદંત, હેત્વર્થ કૃદંત કે અવયવી ભાવ કૃદંત? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ભવિષ્ય કૃદંત. કયો આવશે? ભવિષ્ય કૃદંત. વળી તું મોકલનાર કોણ, મોકલનાર કોણ રેખાંકિત કૃદંતનો પ્રકાર આવશે ભવિષ્ય કૃદંત. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કયો સમાસ મધ્યમ પદલોપી સમાસ છે? ઓપ્શન એ વૃકોદર, પૈસાદાર, રેવાશંકર કે અંજળ? આમાંથી મધ્યમ પદલોપી સમાસ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી રેવાશંકર. રેવા અને શક્ય શંકર મધ્યમ પદલોપી સમાસ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. હું સફરજન ખાઉં છું વાક્ય રચના કઈ છે? કર્તરી રચના, કર્મણી રચના, ભાવે રચના કે એક પણ નહીં? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ કર્તરી રચના. હું સફરજન ખાઉં છું વાક્ય રચના કઈ છે? તો કર્તરી રચના. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દાદાજી મારી પાસે પત્ર લખાવે છે વાક્યનો પ્રકાર જણાવો. ઓપ્શન એ સાદું વાક્ય, પ્રેરક વાક્ય, સંયુક્ત વાક્ય કે સંકુલ વાક્ય? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી પ્રેરક વાક્ય. કયો જવાબ રહેશે? પ્રેરક વાક્ય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તળપદા શબ્દનો અર્થ આપો. ધાગડી. ધાગડીનો અર્થ શું થાય? તપેલી, ગોદડી, રકાબી કે ઓઢણી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ગોદડી. શું જવાબ રહેશે? ગોદડી. ધાગડી એટલે ગોદડી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
રૂઢિપ્રયોગનો અર્થ લખો. ટુંબા ખાવા. ટુંબા ખાવા એટલે કે માથામાં ટપલી ખાવી, છેતરાવું, ઝોલા ખાવા કે ડુસકા ભરવા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, માથામાં ટપલી ખાવી. માથામાં ટપલી ખાવી એટલે ટુંબા ખાવા. ટુંબા ખાવા એટલે માથામાં ટપલી ખાવી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સંધ્યા માટે જયેશ પુસ્તક લાવ્યો છે. આ વાક્યમાં માટે શબ્દનો વ્યાકરણિક મોભો દર્શાવો. ઓપ્શન એ સંયોજક, પ્રત્યય, નિપાત કે અનુગ? વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન એ સંયોજક. માટે શબ્દનો માટે શબ્દ શું દર્શાવે છે? સંયોજક દર્શાવે છે. શું દર્શાવે છે? સંયોજક. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી વિરોધી શબ્દની અયોગ્ય જોડ કઈ છે? કહેવાનો મત મિનિંગ્સ કે કયો શબ્દ જે વિરોધાર્થી શબ્દને બંધ બેસતો નથી મળતો. ઓપ્શન એ સાપેક્ષ તો નિરપેક્ષ, તિમિર તો તમસ, ખાનગી તો જાહેર, અધિક તો ન્યૂન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો સાપેક્ષનું વિરોધાર્થી નિરપેક્ષ સાચું, ખાનગીનું વિરોધાર્થી જાહેર રાઈટ, અધિકનું ન્યૂન, વધારેનું ઓછું રાઈટ, તિમરનું વિરોધાર્થી તમસ એ ખોટું રહેશે. આપણો જવાબ ઓપ્શન બી રહેશે, તિમર તમસ ખોટું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કોષની કઈ અંગિકા પ્રોટીન સંશ્લેષણની ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે? ઓપ્શન એ લાઇસોઝોમ, રિબોઝોમ, કણાભસૂત્ર કે હરિણકણ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી રિબોઝોમ. કોષની કઈ અંગિકા પ્રોટીન સંશ્લેષણની ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે? તો રિબોઝોમ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ફોટોગ્રાફીમાં શાનો ઉપયોગ થાય છે? Option A silver nitrate, silver phosphate, silver bromide કે સિલ્વર ક્લોરાઇડ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે option C silver bromide. Silver bromide ફોટોગ્રાફીમાં ઉપયોગ થાય છે. સિલ્વર બ્રોમાઇડનો ફોટોગ્રાફીમાં ઉપયોગ થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જમીનને સૌથી વધુ પ્રદૂષિત કોણ કરે છે? ઓપ્શન એ કાગળ, પ્લાસ્ટિક, પ્રાણીઓના મળમૂત્ર કે ખરેલા પાંદડા? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ રહેશે ઓપ્શન બી પ્લાસ્ટિક. જમીનનો સૌ જમીનને સૌથી વધુ પ્રદૂષિત કોણ કરે છે? તો પ્લાસ્ટિક. પ્લાસ્ટિક એ જમીનને સૌથી વધુ પ્રદૂષિત કરે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મ ક્યાં થયો હતો? ઓપ્શન એ પેટલાદ, નડિયાદ, સુરત કે રાજકોટ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી નડિયાદ. ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મ નડિયાદમાં થયો હતો. ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મ ક્યાં થયો હતો? નડિયાદમાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તાનું શીર્ષક શું હતું? પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તાનું શીર્ષક શું હતું? ઓપ્શન એ શ્રાવણી મેળો, ગોવાલણી, ત્રણ અડધું બે કે જુમો ભિસ્તી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ગોવાલણી. પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તાનું શીર્ષક શું હતું? ગોવાલણી. પ્રથમ ગુજરાતી ટૂંકી વાર્તા ગોવાલણી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
હજારો વર્ષની જૂની અમારી વેદના કાવ્ય પંક્તિ કયા કવિની રચના છે? ઓપ્શન એ ઉમાશંકર જોશી, બોટાદકર, ઝવેરચંદ મેઘાણી કે નર્મદ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે હજારો વર્ષની જૂની અમારી વેદના કાવ્ય પંક્તિ કયા કવિની છે? તો જવાબ આવશે ઝવેરચંદ મેઘાણીની. ઓપ્શન સી આપણો સાચો રહેશે, ઝવેરચંદ મેઘાણીની કૃતિ છે, રચના છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું? અંધાર ઉજાસ, પ્રકાશ કિરણ, પ્રકાશનો પડછાયો કે પ્રકાશ પુંજ? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ રહેશે આપણો ઓપ્શન એ અંધાર ઉજાસ. કયું? અંધાર ઉજાસ. ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલા પુસ્તક કયું? તો અંધાર ઉજાસ. ગાંધીજીનો મોટો પુત્ર હરિલાલ પર લખાયેલું પુસ્તક છે. કયું? અંધાર ઉજાસ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું પંક્તિ કોની છે? વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું પંક્તિ કોની છે? ઓપ્શન એ ભાલણ, દયારામ, મીરાબાઈ કે નરસિંહ મહેતા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી દયારામ. કોની છે? દયારામની. વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું પંક્તિ કોની છે? તો દયારામની છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રસિયો વાલમ, રસિયો વાલમ નાટકના રચયિતા કોણ છે? રસિયો વાલમ નાટકના રચયિતા કોણ છે? લાભશંકર ઠાકર, જય ભીખુ, પીતાંબર પટેલ કે ચંદ્રવદન મહેતા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન બી જય ભીખુ. રસિયો વાલમ નાટકના રચયિતા કોણ છે? તો જય ભીખુ. કોણ છે? જય ભીખુ. નેક્સ્ટ પ્રશ્ન. નીચે આપેલ શબ્દ સમૂહ માટે યોગ્ય સામાસિક શબ્દ લખો. સામાસિક શબ્દ લખો. તો વિદ્યાર્થી મિત્રો, દિશાઓમાં રક્ષણ કરતા, વિદ્યાર્થી મિત્રો અહીં દિશાઓમાં રક્ષણ કરતા કલ્પિત હાથીઓ. Option A Digvijay, option B Diggaj, option C Digpal કે ઐરાવત. દિશાઓમાં રક્ષણ કરતા કલ્પિત હાથીઓ એટલે એમનું શબ્દ સમૂહ માટે એક શબ્દ શું થશે? ઓપ્શન સી દિક્પાલ. શું થશે? દિક્પાલ. દિશાઓમાં રક્ષણ કરતા કલ્પિત હાથીઓ એટલે દિક્પાલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભારતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજની ભલામણ કોણે કરી હતી? ઓપ્શન એ બળવંતરાય મહેતા સમિતિ, ઓપ્શન બી અશોક મહેતા સમિતિ, ઓપ્શન સી જીણાભાઈ દરજી સમિતિ કે ઓપ્શન ડી કાકા સાહેબ કાલેલકર સમિતિ. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ બળવંતરાય મહેતા સમિતિ. ભારતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજની ભલામણ કોણે કરી હતી? તો બળવંતરાય મહેતા સમિતિએ ભારતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજની ભલામણ કરી હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રાજ્યસભાના સભ્ય બનવા માટેની નક્કી કરવામાં આવેલી યોગ્યતામાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ તે ભારતનો નાગરિક હોવો જોઈએ, ઓપ્શન બી ઓછામાં ઓછી ત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, ઓપ્શન સી કોઈપણ સરકારી હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં, ઓપ્શન ડી લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક કહેવાનો મતલબ કે યોગ્યતા ન ધરાવતું હોય એ ખોટું વિધાન આપણે શોધવાનું છે. તો જોઈએ કે રાજ્યસભાનો સભ્ય બનવા માટે તો કે પહેલાં તો તે ભારતનો નાગરિક હોવો જોઈએ, એ સાચું છે, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. ઓછામાં ઓછી ત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, એ પણ સાચું છે. કોઈ પણ સરકારી હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં, એ પણ સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ડી ખોટો રહેશે. લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ નહીં આવે, ધરાવતો જોઈએ નહીં. લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ નહીં. અહીંયા એવું લખવામાં આવે છે કે લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ. ત્યારે આપણો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દસમા શીખ ધર્મગુરુ ગોવિંદ સિંહના અવસાન બાદ અધૂરા કાર્યોને પૂર્ણ કરવા માટે મહત્વનું યોગદાન આપનારા તેમના ધર્મપત્નીનું નામ શું હતું? ઓપ્શન એ માતા ભવાની, ઓપ્શન બી માતા દેવી, ઓપ્શન સી માતા સુંદરી કે માતા વૈષ્ણવી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ આવશે ઓપ્શન સી માતા સુંદરી. દસમા શીખ ધર્મગુરુ ગોવિંદ સિંહના અવસાન બાદ અધૂરા કાર્યોને પૂર્ણ કરવા માટે મહત્વનું યોગદાન આપનાર તેમના ધર્મપત્નીનું નામ શું હતું? તો માતા સુંદરી. ગોવિંદ સિંહના ધર્મપત્નીનું નામ શું હતું? માતા સુંદરી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.